હે તું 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 જામી રમતની ઋતુ, આપો આપ એકમેક ના થઈને ભેરું સારું, જગત રમતું આવને રમે છે હું તું તું તું. તેજને તિમિર રમે, પાણીને સમીર રમે, તેજને તિમિર રમે, પાણીને સમીર રમે, વાદળની ઓથે બેઠા સંતાયેલા પ્રભુજીને પામવાને સંતની ફકીર રમે હું તું તું તું. હે હું તું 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 જામી રમતની ઋતુ. એકમેકને મથે પકડવા સારા નરસા સ્વાર્થ સાટે, ધમ્મા ચકડી પકડા પકડી અવળે સવળે આટે પાટે. એકમેકને મથે પકડવા સારા નરસા સ્વાર્થ સાટે, ધમ્મા ચકડી પકડા પકડી અવળે સવળે આટે પાટે. ખમીરથી ખમીરનો ખેલ રે મંડાયો ભાઈ, હોય જગ જાગતું કે હોય સુતું. હે હું તું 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 જમી રમતની ઋતુ. ભેરુનો દેખાવ કરીને ખેલ ખેલતા ઊંચે શ્વાસે, પરને કેમ પરાજિત કરવો અંતર પ્રગટી એક જ આશે.
ભેરુનો દેખાવ કરીને ખેલ ખેલતા ઊંચે શ્વાસે, પરને કેમ પરાજિત કરવો અંતર પ્રગટી એક જ આશે. વિધ વિધ નમ ધરી સંસારની કેડી માથે, ખક ન કિલો ન રમે સાચું અને જૂઠું. હે તું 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 જમી રમતની ઋતુ. મનડાની પાછળ મન દોડે, તનડું તનને ઢૂંઢે, ધનની પાછળ ધન દોડતું પ્રપંચ ખેલી ઊંડે. મનડાની પાછળ મન દોડે, તનડું તનને ઢૂંઢે, ધનની પાછળ ધન દોડતું પ્રપંચ ખેલી ઊંડે. જાત જાત ભાત ભાતના વિચાર દાવ પેચ, ક્યારે મણ લાગ અને ક્યારે લૂંટું. હે તું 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 જામી રમતની ઋતુ. આપો આપ એકમેક ના થઈને ભેરું સારું, જગત રમતું આવને રમે છે હું તું તું તું. હે હું તું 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 હે હું તું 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 હે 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 હું તું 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 હે હે હું તું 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 હે હું તું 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 તું.
મારા ભોળા દિલનો, મારા ભોળા દિલનો હાય રે શિકાર કરીને ચાલ્યા ગયા, આંખોથી આંખો ચાર કરીને, બીમાર કરીને. મારા ભોળા દિલનો હાય રે શિકાર કરીને ચાલ્યા ગયા, આંખોથી આંખો ચાર કરીને, બીમાર કરીને. મારા ભોળા દિલનો. મેં વિનવ્યું વારંવાર કે દિલ સાફ કરી દો, મેં વિનવ્યું વારંવાર કે દિલ સાફ કરી દો, કઈ ભૂલ હો મારી તો એને માફ કરી દો, કઈ ભૂલ હો મારી તો એને માફ કરી દો. ના ના કહી ના હા કહી મુખ મૌન કરીને ચાલ્યા ગયા, આંખોથી આંખો ચાર કરીને, બીમાર કરીને. મારા ભોળા દિલનો.
એક બોલ પર એના મેં મારી જિંદગી વારી, એક બોલ પર એના મેં મારી જિંદગી વારી. એ બેકદરને ક્યાંથી કદર હોય અમારી, એ બેકદરને ક્યાંથી કદર હોય અમારી. આ જોઈને ને રોઈને દિલ મારું કહે છે, આ જોઈને ને રોઈને દિલ મારું કહે છે, શું પામ્યું કહો જિંદગી ભર આહા ભરીને, ચાલ્યા ગયા આંખોથી આંખો ચાર કરીને, બીમાર કરીને મારા ભોળા દિલનો. છોને થઈ તકરાર હજુ પ્યાર બાકી છે, છોને થઈ તકરાર હજુ પ્યાર બાકી છે, બંને દિલોમાં પ્રેમની ઝંકાર બાકી છે, સંસારના વ્યવહારનો વેપાર બાકી છે, બંને દિલોના મળવા હજુ તાર બાકી છે, બંને દિલોના મળવા હજુ તાર બાકી છે. અભિમાનમાં ફૂલાઈ ગયા જોયું ના ફરીને, ચાલ્યા ગયા આંખોથી આંખો ચાર કરીને, બીમાર કરીને મારા ભોળા દિલનો, મારા ભોળા દિલનો હાય રે શિકાર કરીને, ચાલ્યા ગયા આંખોથી આંખો ચાર કરીને, બીમાર કરીને મારા ભોળા દિલનો, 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 મારા ભોળા દિલનો.
હું મને શોધ્યા કરું પણ હું તને પામ્યા કરું, તું લઈને આવે લાગણીનો મેળો રે. સાથ તું લાંબી મજલનો, સાર તું મારી ગઝલનો, તું અધૂરી વાર્તાનો છેડો રે.
મીઠડી આ સજા છે, દર્દોની મજા છે, તારો વિરહ પણ લાગે વાલો રે. વાલમ આવો ને, આવો ને વાલમ આવો ને, આવો ને, માંડી છે લવની ભવાઈ ઓ તા થૈયા થૈયા તા થૈયા થઈ તા થૈયા થૈયા તા થૈયા. કે વાલમ આવો ને, આવો ને, મન ભીંજાવો ને, આવો ને, કેવી આ દિલની સગાઈ કે માંડી છે લવની ભવાઈ ઓ તા થૈયા થૈયા તા થૈયા થઈ તા થૈયા થૈયા તા થૈયા થૈયો. રોજ રાતે કે સવારે ચાલતા ફરતા હું અને તારા વિચારો મારતા ગપ્પા, તારી બોલકી આંખો જાણે ખોલતી વાતો, હર વાતમાં હું જાત ભૂલું રે. કે વાલમ આવો ને, આવો ને વાલમ આવો ને, આવો ને, માંડી છે લવની ભવાઈ ઓ તા થૈયા થૈયા તા થૈયા થઈ તા થૈયા થૈયા તા થૈયા. વાલમ આવો ને, આવો ને, મન ભીંજાવો ને, આવો ને, કેવી આ દિલની સગાઈ કે માંડી છે લવની ભવાઈ ઓ તા થૈયા થૈયા તા થૈયા થઈ તા થૈયા થૈયા તા થૈયા થૈયો થૈયા થૈયા તા થૈયા થઈ તા થૈયા થૈયા તા થૈયા યાદોના બાવળને આવ્યા ફૂલ રે હવે તું આવે તો દુનિયા કી ધૂળ રે હવે. સપના આશા મનછા છોડ્યા મૂળ રે હવે, તું આવે તો દુનિયા આખી એ જ ધૂળ રે હવે, ધૂળ રે હવે, ધૂળ રે.
આ બધાનું જ અહીં વિશ્વ ગુજરાતી ભાષા દિવસ બે હજાર ચોવીસ નિમિત્તે સરસ્વતી સન્માન સમારોહ બે હજાર ચોવીસમાં સ્વાગત છે. Mumbai Gujarati sangathan આપ સૌને આવકારે છે. અને આપણે અહીં આપણે કહીએ ને કે આપણે જે બોલીએ એ જ લખીએ છીએ અને લખીએ એ જ વાંચીએ છીએ. જબાનના પાક્કા છે. ત્રણ વાગ્યાનો પ્રોગ્રામ હતો, ત્રણ ને એકે ચાલુ કરી રહ્યા છે. આપણે એક્ઝેક્ટ ત્રણ ને એકે આપણે આપણો પ્રોગ્રામ ચાલુ કરી રહ્યા છે. આપણે શરૂઆત કરીએ. એસપીઆર જૈન કન્યા શાળા ટ્રસ્ટના ટ્રસ્ટી અભયભાઈ ખેતાનીને હું રિક્વેસ્ટ કરીશ અહીંયા મંચ ઉપર આવે. ઉર્વિશભાઈ, લાઇટ સબ ચાલુ રાખો. અહીંયાની બંધ કરી દીધું. નાસિકની આરપી વિદ્યાલયના પંચવટી એજ્યુકેશન સોસાયટીના ટ્રસ્ટી, મિશન માતૃભાષાના ધુરંધર ઉર્વિશભાઈને પણ હું આમંત્રણ આપું છું કે દીપ પ્રાગટ્ય માટે આવે. એસપીઆર જૈન કન્યા શાળા માધ્યમિક શાળાના નંદાબેન અને પ્રાથમિક શાળા મુંબાદેવી પ્રાથમિક શાળાના રીટાબેન રામેકરને પણ આગ્રહ કરું છું કે અહીંયા દીપ પ્રાગટ્ય માટે આવે.
આત્મને નમઃ. અથ પંચમોऽધ્યાયઃ કર્મસન્ન્યાસયોગઃ. અર્જુન ઉવાચ, સંન્યાસં કર્મણાં કૃષ્ણ પુનર્યોગં ચ શંસસि, યચ્છ્રેય એતયોરેકં તન્મે બ્રૂહિ સુનિશ્ચિતम्. શ્રીભગવાનુવાચ, સંન્યાસઃ કર્મયોગશ્ચ નિઃશ્રેયસકરાવુભૌ, તયોસ્તુ કર્મસન્ન્યાસાत् કર્મયોગો વિશિષ્યતે. જ્ઞેયઃ સ નિત્યસન્ન્યાસી યો ન દ્વેષ્ટિ ન કાંક્ષતિ, નિર્દ્વંદ્વો હિ મહાબાહો સુખં બંધાत् પ્રમુચ્યતે. સાંખ્યયોગૌ પૃથક્ બાલાः પ્રવદન્તિ ન પંડિતાः. એકમપ્યાસ્થિતः સમ્યક ઉભયોર્વિन्दતે ફલम्. યત્સાંખ્યૈः પ્રાપ્યતે સ્થાनं તદ્યોગૈરપि ગમ્યતે. એકં સાંખ્યં ચ યોગં ચ યઃ પશ્યતિ સ પશ્યતિ. સંન્યાસસ્તુ મહાબાહો દુઃખમાપ્તુમયોગતઃ. યોગયુક્તો મુનિર્બ્રહ્મ ન ચિરેણાધિગચ્છતિ. યોગયુક્તો વિશુદ્ધાત્મા વિજિતાત્મા જિતેન્દ્રિયઃ સર્વભૂતાત્મભૂતાત્મા કુર્વન્નપि ન લિપ્યતે. નૈવ કિંચિत् કરોમીતિ યુક્તો મન્યેત તત્ત્વવિत्. પશ્યन् શૃण्वन् સ્પૃશन् जिघ्रन् અશ્નन् ગચ્છन् સ્વપन् શ્વસन् પ્રલપन् વિસૃજन् ગૃह्णन् ઉન્મિષन् નિમિષન્નપि ઇન્દ્રિયાણીન્દ્રિયાર્થેષુ વર્તન્ત ઇતિ ધારયन्. બ્રહ્મણ્યાધાય કર્માણિ સङ्ગं त्यક્ત્વા કરોતિ યઃ લિપ્યતે ન સ પાપેન પદ્મપત્રમિવામ્ભસા. કાયેન મનસા બુદ્ધ્યા કેવલૈરિન્દ્રિયૈરપि યોગિનઃ કર્મ કુર્વન્તિ સङ्ગं ત્યક્ત્વાત્મશુદ્ધયે. યુક્તઃ કર્મફलं ત્યક્ત્વા શાન્તિમાપ્નોતિ નૈષ્ઠિકીम्. અયુક્તઃ કામકારેણ ફલે સક્તો નિબધ્યતે. સર્વકર્માણિ મનસા સંન્યસ્યાસ્તે સુખં વશી. નવદ્વારે પુરે દેહી નૈવ કુર્વન્ન કારયન. ન કર્તૃત્વં ન કર્માણિ લોકસ્ય સૃજતિ પ્રભુઃ. ન કર્મફલસંયોગં સ્વભાવસ્તુ પ્રવર્તતે. નાદત્તે કસ્યચિत् પાપં ન ચૈવ સુકૃतं વિભુઃ. અજ્ઞાનેનાવૃतं જ્ઞાनं તેન મુહ્યન્તિ જંતવઃ. જ્ઞાનેન તુ તદજ્ઞાनं યેષાં નાશિતમાત્મનઃ તેષામાદિત્યવજ્ઞાनं પ્રકાશયતિ તત્પરम्.
શુભ શરૂઆત આપણે સંસ્કૃતના શ્લોકોથી અને એ પણ ગીતાના અધ્યાયના શ્લોકથી આપણે શરૂઆત કરી. કહેવાય છે ને કે સંસ્કૃત દુનિયાની સૌથી પરફેક્ટ લેંગ્વેજ છે અને આ શાળાની ખાસિયત એ છે કે આ શાળાની બધી જ વિદ્યાર્થીનીઓ સંસ્કૃતના એક, બે અને કાં તો પાંચથી સાત વિદ્યાર્થીનીઓ સાત સાતસો એ સાતસો શ્લોક મોઢે બોલે છે. આ વિચાર કરો કે જ્યારે તમે અચ્છા સાતસો શ્લોક જે મોઢે બોલે છે એમાંની આ ચાર છે કે જેને સાતસો એ સાતસો શ્લોક મોઢે છે. આપણને પાંચ મનગમતા ગીતો પણ યાદ ન રહે, આ ગીતાના સાતસો એ સાતસો શ્લોક આ વિદ્યાર્થીનીઓ મોઢે બોલે છે અને આ જ ખાસિયત છે એસબીઆર જૈન કન્યા શાળાની.